છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકામાં વિકાસને વેગ આપતા વિવિધ માર્ગ વિકાસ કાર્યોના ભૂમિપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 14.25 કરોડના ખર્ચે થનારા છ વિકાસ કામો દ્વારા વિસ્તારના સર્વાંગી વિકાસને નવી દિશા મળશે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ માનનીય શ્રી જસુભાઈ રાઠવા તથા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના શુભ હસ્તે વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજરોજ કદવાલ તાલુકાના ભીખાપુરા ખાતે ચુલી ભીખાપુરા પાની માઇન્સ રોડના રિસર્ફેસિંગ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ માર્ગના નિર્માણથી આસપાસના અંદાજે 15 ગામોના રહેવાસીઓને આવન જાવન અને પરિવહનમાં નોંધપાત્ર સરળતા મળશે, તેમજ વિસ્તારના સામાજિક અને આર્થિક વિકાસને નવી ગતિ મળશે.
14 કરોડ કરતાં વધારે રકમના છ રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને અતિ ઉત્સાહ સાથે આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ આ ભૂમિપૂજનમાં જોડાયા અને ટૂંકા સમયમાં આ જે ભૂમિપૂજન થયું છે, રસ્તા અને પુલના કામોની શરૂઆત થઈ જશે.
ભારત માતા કી.
આજે કદવાલ તાલુકામાં લગભગ છ જેટલા કામોનું 14 કરોડ 25 લાખના ખર્ચે આજે ખાતમુહૂર્તના કાર્યક્રમો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હાથે ખાતમુહૂર્ત યોજાઈ રહ્યા છે. એમાં અત્યારે આ ત્રીજું ખાતમુહૂર્ત કળ ભીખાપુરા ગામેથી રાજપુર 3 કિલોમીટર ઉપરાંતનો 2 કરોડ ને 91 લાખના ખર્ચે આ ડામરનું કામ થવાનું છે. આ ખટાશનું જે નીચે છે ત્યાં સ્લેબ ડ્રેન બનવાનું છે. એ કામના આજે સાંસદ સાહેબના હાથે ખાતમુહૂર્ત થયું છે. આશા રાખીએ કે આ ટૂંક સમયની અંદર ભારે ચોમાસાના કારણે આ રસ્તાના ડામરને ક્ષતિ થયેલી અને એ કામ રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકારે આમાં 2 કરોડને 91 લાખ રૂપિયા આપ્યા છે. એનું આજે ખાતમુહૂર્ત થયું છે.
ભારત માતા કી.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.